રોઈ રહ્યા?
ના ભાઈ ના.
અમે રહેવા આયા.
ભલે ને તે આયા, સારું.
સર ક્યાં ગઈ? વાહ, ચલો, જો બધા શું કહેશે કે ભાઈ નિશુન મમ્મા તો નિશુ તો રો રો.
લે નીચું, લે કેરા બેડા મૂકે.
હા. Hi everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 11 અને હું અત્યારે જાઉં છું મમ્મીના ત્યાં 3 દિવસ માટે. તો આજ પછીના 3 દિવસ તમને મમ્મીના ઘરના વ્લોગ જોવા મળશે. અને મમ્મીને એવી ખબર છે કે હું આવું છું, બટ એવી નથી ખબર કે 3 દિવસ માટે જઉં છું. એકચ્યુઅલીમાં મમ્મીને નહીં, કોઈને બી નથી ખબર.
એટલે તું 3 દિવસ પછી આવીશ ને ત્યારે જ હું બ્લોગ ચાલુ કરીશ, ત્યાં સુધી હું નહીં કરવાનો.
કેમ? જો કેવું કરે છે, ગમશે ને?
શું?
ગમશે ને એકલું એકલું?
ગમાડી લઈશું, બીજું શું?
છૂટકો નહીં કે. તો હું અને નિશુ બંને જઈશું 3 દિવસ માટે. કોઈને બી મેં નહોતું કીધું કે હું 3 દિવસ માટે જો. પહેલાં તો મેં ડિસાઈડ જ નહોતું કર્યું, એવું વિચાર્યું હતું કે થોડા દિવસ પછી જઈશ, પણ ક્યારે જઈશ એનું કોઈ ફાઇનલ નહોતું. તો અત્યારે જઉં છું અને મેં મારા કપડાં ભર્યા 3 જોડી, એટલે પછી મેં કીધું કે હું 3 દિવસ માટે જઉં છું. એટલે નિકેશ ના પાડે છે હમણાં કંઈક 3 દિવસ વ્લોગ નહીં લે, એમ કે તું નથી તો હું વ્લોગ લઈને શું કરું? તો એવું જ કંઈક કંઈ નહીં. અત્યારે હું ને નિશુ નીકળીએ છીએ. નિશુ સૂતો છે એટલે આને ઉઠાડીને પહેલાં જઈએ મમ્મીના ત્યાં. મમ્મીને પણ નથી ખબર કે હું 3 દિવસ માટે રોકાવાની છું. તો ચલો જઈએ. નિકુ, શું થયું?
કઈ નહીં.
રોઈ રહ્યા?
ના ભાઈ ના.
તો
એમ જ. ચલ બેટા.
ઊંઘે છે બાઉલું મારું, એને ધીમે રહીને ઉઠાડીને લેવું પડશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાય.
બાય.
ચાલો,
બાન ટાટા કહી દે બેટા.
જો મમ્મી, જો બા શું કહે છે કે નહીં ગમે એમ.
નહીં ગમે.
3 દિવસમાં આવી જઈશું,
3 દિવસ એટલે 30 દિવસ લાગે.
આવી જઈશું, આવી જઈશું. ચલો
બાન બા ટાટા કહી દે.
બાન ટાટા કહી દે બેટા, ઊંઘમાંથી ઉઠ.
બાય બેટા.
અલે માલ છોકલું, ટાટા કહી દે બેટા. નીચું બાલું કાં ગયું? માવું દીકરો કાં ગયો? નિશુ, તારો ફોન તો બતાય. હા, અમે ફોન લાયા કે નવો નવો ફોન લાયા, પછી ગન લાયા. ગન તો બતાવો નિશુ, કેવું રિયુનું જોઈને કે આડો થયો તો પછી પપ્પાએ મને ગન અપાઈ. ચાલુ નહીં કરી બેટું? જો આવી ગન છે, વાઇબ્રેટ થાય છે, વાઇબ્રેટ. હા, અમે રહેવા આયા
ભલે ને તે આયા, સારું. જા, 3 દિવસ માટે, અઠવાડિયું માટે, જે રહેવું હોય રે.
3 દિવસ માટે. હા, જો આ બેગ બે લઈને આયા છે.
સારું સારું, આવો બેટા,
યે
આવો. મારો બેટો આવી ગયો, સરપ્રાઈઝ આપી
સરપ્રાઈઝ.
અમને.
નિશુ કે સરપ્રાઈઝ. આહ આહ, કેવી લાગી?
જોરદાર.
અમે તો રહેવા આયા છીએ 3 દિવસ.
આખો મહિનો રહેવાનું છે. મારે નીચે મોટો થઈ જાય ને, બોલતો થઈ જાય ને તો સુધી રહેવાનું છે.
ઓહો હો હો હો. ખીચડી, શાક અને મમ્મીએ જો આખું ઘી આપી દીધું છે. સો ગાઈસ, 3 કલાકની મસ્ત મજાની ઊંઘ કરી લીધી છે અને હું અને નિશુ બંને ઉઠી ગયા છે. નિશુનો હજુ મૂડ નથી આવ્યો. આમ બેટા, અત્યારે અમે ચા નાસ્તો કરીશું અને પછી થોડી વાર સાંજે બધા બહાર બેસીશું. નિશુ, હાય તો કહી દે માં દીકો. આમ તો જો.
ટોસમાં જીવ છે બેટા.
તો શું ખાવાનું છે? ચલો ટોસ ખવડાવી દઈએ નિશુને. નિશા, ટોસ ખાવાનું હે? ચલો ચલો ભાઈ, ટોસ ખાવા. નાની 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 લાવી છે ટોસ. કોના માટે લાવી છે? નિશુ માટે. ચોથી કેમ આગળ આવી ગઈ ભાઈ તું?
બે વારે.
અ નાની કે આવી ચોથી બોલાય, આટલી બધી આગળ આગળ વાલ દીધી ભાઈ.
મસ્ત ના આવતું હતું પછી.
કઈ વાંધો નહીં, ચાલશે. શું રમો છો? ઓહો ઓહો ઓહો. નાનીને કહી, નાનીને કે બધાને હાઈ કહી દે. નાનીને કે બધાને હાઈ કહી દે.
ખાઈ ગયા. હાય.
નિશુ, આહ આહ, જાઓ. મમ્મી તાર લેવા જવાનું?
તો લઈ જા.
કોણ લેવા જશે? નિશુ, બોલ. આ અંદર પીછો ભર્યો છે, આની અંદર તો પીછો છે.
જા લઈ આય પેલું બોલ.
શું જોઈએ બીટુ? શું જોઈએ? શું <laughs> બેટ જોઈએ છે? આને બેટ જોઈએ છે? નથી લાયા, ઘરે છે, આપણા ઘરે. નાની ઘેર નથી. આ આ
આપણા ઘરે નથી બેટા, લાવવાનું છે. મેં તો
નિશુ, તને સપનામાં આવી રીતે ક્રિકેટ જ આવતું હશે ને? હે ને? હા હા આ હા, વાહ વાહ, અરે વાહ વાહ. હવે નાનીનો વારો.
ભાભી ક્રિકેટર છે. નિશી વ્યાસદળિયા બેટા.
હે નિશુ, ક્રિકેટર છું તું?
હા.
હે, અરે ભાઈ વાહ ભાઈ વાહ. કોણ શીખવાડે નિશુ? લઈ આવો, લઈ આવો, ફટાફટ લઈ આવો. ચલો નાની આપો, નાનીને પાસ કરો, નાનીને પાસ કરો, નાખો. વાહ ભાઈ વાહ. નિશુ, આ બાજુ તો નાખ બેટા, આ બાજુ તો નાખ. નાની આપો. હા, નાનીને આપી દે, પહેલા બોલ આપી દે નાની.
હા, પોતા.
એ હે હે હે, હા, નાનીએ પકોલી ખલાઈ આપણને બંનેને. યે નિશુ, પકોલી કેવી ખાય? હે, પકોલી કેવી ખાય નિશુ? ખાવ, તું ખા, તું ખા. અમે ખાઈ લીધી, અમે ખાઈ લીધી બેટું. ઊભો રે, ઊભો રે, ઊભો રે. ડીશમ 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 ડીશમ.
એ એ એ એ, ઊભો થઈ જા, ઊભો ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા. લાવ લાવ નિશુન, દુપો લાવ. ક્યાં ગયો નિશુ? ક્યાં ગયો? એ આવી રહ્યો. નિશિવ ક્યાં ગયો? નિશુન કુકર તો આવડે છે. ડીગી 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 ડીગી. નિશુ, કુકર જા, કુકર જા. એ આવી રહ્યો. ક્યાં ગયો નિશિવ? ક્યાં ગઈ મસ્તી? નહીં રમવું, નહીં રમવું કીતા. મસ્તી બહુ વધી ગઈ છે. નાની ઘરે આવી હે ને. ક્યાં ગયો નિશુ? કશું કરતી નહીં, હું એમને મસાજ કરું છું. ચૂપ, બસ. શ્વાસ લઈ લે, શ્વાસ લઈ લે. ઊભો રહે તું. ડીગી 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 ડીગી. વાહ વાહ નીચે, વાહ વાહ. નાની નાનું પાછું દબાઈ આપે, નાનું તને દબાઈ આપે. વાહ ભાઈ વાહ, નિશુન કેવી મજા આવે. ખાલી પોલા પોલા હાથે દાખે ને એટલા. અલે લે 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 લે, આય હાય આય હાય. ચલો, જો બધા શું કહેશે કે ભાઈ નિશુન મમ્મા તો રહેતી જ નહીં એવું કહેશે. નિશુ તો રો રોજ કરે છે, ઘરે જ જવું છે, ઘર બતાવે આમ. શું બેટા? હા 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 હા.
હા, ચાલો.
નિશુ, આપણે રહેવા નહીં આયા બેટા? હે દીકા, આપણે અહીંયા રહેવા આયા છે, તું આવું કરે થોડી ચાલે. હા બસ, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
શું કરું?
નહીં આવતો જ નહીં ના, હું એટલે જઈને પાછું લઈને આવી.
હા, ચાલો, બહાર જઈએ.
સો ગાઈઝ, અત્યારે હું આવી ગઈ છું ઘરે અને એકચ્યુઅલીમાં થયું એવું કે 6, 6:30 પછી નિશિવે જે રોવાનું ચાલુ કર્યું હતું, એને મતલબ ઘરની બહાર, મારું અને મમ્મીનું ઘર બહુ દૂર નથી, 5થી 7 મિનિટનો રસ્તો છે. ઇવન હું ચાલતી જાઉં ને તો એ 5 મિનિટમાં પહોંચી જાઉં, એટલું નજીક છે મારું ઘર. પણ એને ખબર છે ને રસ્તો, તો બહાર નીકળીને મને તેમ જ બતાવે કે તું આમ જ લઈ જા મને, આમ જ લઈ જા. મેં એને માંડ માંડ રાખ્યો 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 8, 8:30 સુધી. પછી એવો રોવા ચડ્યો કે રહે જ નહીં, નિકેશને બોલાયા. પછી મેં એવું વિચાર્યું કે એનું મન થોડું વાળી લઉં અને પછી રાખું એને, બટ ના રહ્યો, એ બહુ જ રડ્યો, બહુ એટલે બહુ જ. એટલે પછી હું અત્યારે પાછી ઘરે આવી ગઈ છું. અને આવું બહુ સાંભળ્યું હતું કે છોકરાઓ આવી જાય ને પછી એમ કે મમ્મીના ઘરે જવાના મળે, આવું તેવું, અને ખરેખર અત્યારે એવું જ છે. નિશુ એટલો બધો રોયો, મેં 3 દિવસના કપડાં ભર્યા હતા, બધું જ બધું મારું વેસ્ટ ગયું અને હું મૂડ ઓફ કરીને આવી ગઈ છું ઘરે.
અત્યારે મારો બહુ ઝાઝો મૂડ પણ નથી. બસ આજનો વ્લોગમાં આટલું જ હતું. આજનો દિવસ મેં મમ્મીના ત્યાં બહુ જ એન્જોય કર્યું. મારો વિચાર એવો છે કે કદાચ આખો દિવસ તો એ રહે છે, રાત્રે નથી રહેતો. તો ઈચ્છા એવી છે કે કાલે બી કદાચ હું સવારથી જઉં, સાંજ સુધી રોકાઉં. નજીક છે તો હું આવી પણ શકું છું ઇઝીલી. તો કાલની પણ ઈચ્છા એવી જ છે, જોઉં છું કેવી રીતનું મારે પોસિબલ થાય છે. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.